Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. અત્યારે વાગી રહ્યા છે સવારના સાડા આઠ અને કામ અમારું જોરો શોરોમાં ચાલી રહ્યું છે એકદમથી. ઉપર હું આવી હતી બાલ્કનીની સફાઈ કરવા, પોતું કરવા અને કપડાં ડ્રાય કરીને સુકાવવા. આજે મોસમ કંઈક સારો છે, લાગતું નથી કે વરસાદ આવે, પણ આના ઉપર અત્યારના મોસમ મોસમ ઉપર ડિપેન્ડ ના રહેવાય, કેમ કે એનું કંઈ નક્કી નહીં ક્યારે પલટો મારે. તો અત્યારે તો સારું દેખાય છે, એટલે એવું વિચાર્યું છે કે આજે કપડાં બધા બહાર સૂકવીશું, મસ્તીના સુકાઈ જાય. કાલે બી તડકો સારો હતો, પણ દસ અગિયાર વાગ્યા પછી હતો, તો ત્યાં સુધી નહોતો. અને આજે તો અત્યારથી ખુલ્લું ખુલ્લું વાત વાતાવરણ છે, ખુલ્લું વાદળા છે, એટલે એમ થાય છે કે કપડાં અત્યારે સૂકવી દઈએ ઉપર. આ જો મારા કપડાનો ઢગલો પડ્યો છે અહીંયા સુકાવાનો, આ મશીનમાં ડ્રાય કરીને સૂકવી દઈશ. આ પોતાની ડોલ છે પોતું કરવા માટે તૈયાર. અને સાહેબ અમારા માં પૂજા કરી રહ્યા છે. તો ચલો આપણે કામ કરી લઈએ.
જય સ્વામિનારાયણ પિયુષભાઈ.
હેલો, જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
આજે પિયુષભાઈ કેવું કર્યું ખબર છે?
કેવું કર્યું?
આ ખાલી એક આ મારો એક ફ્રેન્ડ છે, એની સ્ટોરી નાખી છે પિયુષભાઈ. ખાલી તમે જુઓ, પછી ઓડિયન્સને બતાવીએ. સ્ટોરી કઈ છે તમે જોઈ?
હા, બર્થડે ની છે.
બર્થડેની છે ને?
હા
આવું કોઈ સ્ટોરી રાખતા હશે યાર?
હા, સાચી વાત છે.
ગીત જો, વોલ્યુમ, તું વોલ્યુમ ચાલુ કર.
હા, પિયુષભાઈના પિયુષભાઈના કામ આવે જોયો.
સિસ્ટમ ફાડ દે,
સિસ્ટમ કર દેંગે.
પંદર મિનિટ લાગી કમ્પ્લીટ આ સ્ટોરી નાખવામાં. લાવજો ઓડિયન્સ તો પંદર મિનિટ લાગી જો આ સ્ટોરી નાખવામાં એને. આ જો, આ કેવી રીતે સ્ટોરી મેલી છે જો, બધા ઢીંગલા નાચે આજુબાજુ. આવી કોઈ સ્ટોરી નાખાય યાર પિયુષભાઈ? હે પિયુષભાઈ?
સિસ્ટમ ફાડ દી સિસ્ટમ. हमारा भाई का बर्थडे है आज।
હા, વો તો હે.
By the way happy by the way happy birthday Rhythm ભૈયા.
હમ આ છે અમારો ફ્રેન્ડ રિધમ, જેનો બર્થડે છે. તો પિયુષભાઈ દેખો કેવું ડેકોરેશન કર્યું છે.
જેની જેની બર્થડે સ્ટોરી ઉપર અમે પંદર મિનિટ વંજાવ્યા આ ડેકોરેશન કરવા.
હવે રિધમ, પાર્ટી તું ભલે બધા ઉમાં દેજે, પણ પિયુષભાઈને ખાસ કરીને પાર્ટી દેજે, કેમ કે ડેકોરેશન જો કેટલું કર્યું છે તારા સ્ટોરી માટે.
ડાન્સર બોલાયા વિદેશથી સ્પેશિયલ.
હા
હવે ડાન્સર બોલાયા રિધમ સ્પેશિયલ વિદેશથી. બોલ,
હમ
પંદર વીસ મિનિટ મહેનત કરી. આપણે એક જ ફોનમાંથી જ કામ થઈ ગયું, બધા આવી ગયા લાઈન ટુ લાઈન.
હા, ભલે હું ટોપી પહેરીને ઊભો એને કેટલા લીધે તારા ભાઈ?
લેવા બેવાનું કાંઈ નહીં, બધા એ ફ્રેન્ડ જ આવે, મફતમાં જ આવે આપણે. ફોનથી કામ થાય.
હમ ભલે ભલે, હાલો તો હવે નાસ્તો કરી લઈ અને happy birthday Rhythm.
Happy birthday Rhythambhai.
જો અમારે નાસ્તો કરવા બેઠા છીએ. આજે નાસ્તામાં છે રોટલી, જુવારીના રોટલા, મરચાં વઘારેલા, અથાણું અને માખણ પેલું પડ્યું. જો આજના નાસ્તામાં તો જબરદસ્ત મજા આવવાની છે. પાછી કાલે નોમ રાખી હતી ને એટલે વધારે ભૂખ લાગી છે. તો ચલો આપણે બધા જમી લઈએ, શાંતિથી નાસ્તો કરી લઈએ.
મને બે મોડું થાય છે. વાગે કેટલા છે જો?
નવ ને દસ થાય છે.
એમાં પંદરમી ઓગસ્ટ છે એટલે જલ્દી જવાનું છે.
જલ્દી જવાનું છે.
સ્વતંત્રતા દિવસની શુભકામના.
Happy Independence Day.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પંદરમી ઓગસ્ટના બધાને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય હિન્દ.
જય હિન્દ. સારું સારું.
તો હવે અમે ખાવા બોલાવવામાં ખાવા બોલાવશું ખાવા.
હમણાં બે દિવસ થયા ને બે દિવસ થયા ને તરેશભાઈની જીભ એને એટલી લથડાઈ ને વાત મૂકી દે.
વાત જવા દો. અત્યારે વાગી રહ્યા છે સવારના સાડા નવ અને અમે બે જણ આવ્યા છીએ દવાખાના માટે. શરદી ખાંસી, ખાંસી તો નથી, શરદી છે, વીકનેસ છે, તાવ જેવું છે એટલે દવા લેવા માટે. અઠવાડિયો થયો તબિયત બીમાર ખરાબ હતી, શરદી હતી, દવા ના લીધી ના લીધી એટલે
તો આજે આજે થોડુંક એને વધારે વીકનેસ જેવું લાગતું હતું તે દવાખાને આવ્યા એટલા માટે.
આજે વધારે એટલું હતું કે મેં સામેથી કીધું દવાખાને આવવાનું, નકો ના કહું એમ.
હમ સાચી વાત. ના કદી પાયલ કદી ના કરે કે દવાખાને જઈએ આજે એમ. દવાખાનાની બહુ ચોર.
હવે અત્યારે ડૉક્ટર પાસે આવે છે, દવા લઈને પછી આગળ બે ચાર કામ છે કરીને ઘરે જઈશું.
કામમાં તો બીજું કાંઈ નથી. આજે સોમવારે શ્રાવણ મહિનાનો તો જશું મહાદેવના દર્શન કરવા માટે આરામથી.
અહીંયા મોલમાંથી એને સાબુની પેટી લેવી.
હા, મોલમાં જતા આવશું હેડો.
હમ ચલો
હા,
હવે દવા લઈ લીધી છે અને જઈએ છીએ મહાદેવ દર્શન માટે. મોલમાં આવી ગયા છીએ ખરીદી કરવા માટે, જરૂરી સામાન લઈએ છીએ.
ફાઇનલી તો અમે જો આટલી શોપિંગ કરી લીધી, સાબુ લઈ લીધા હે ને થોડુંક નાસ્તો લઈ લીધું હે બપોરના ખાવા માટે. ચલો હવે અમે ઘરે જઈ રહ્યા હવે. તો હવે લો આગળનું શૂટિંગ પાયલ કરશે હવે.
અત્યારે એક વાગવા આવ્યો છે, પાંચ મિનિટની વાર છે. અમારા બા બેઠા છે જો.
બાને ઘટી ગયા, ઘટી ગયા, વધી ગયા, આજ પ્રેશર ઘટી ગયા.
હા, ઘટી ગયા છે પ્રેશર, ઘટી ગયા છે. બાઈ બેઠા છે. આજે મૂડ બરાબર નથી બાનું, આજ તબિયત બરાબર નહીં તો બેઠા છે. જવીબેન બેઠા છે નીચે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હાલો જમી લઈ તૈયાર કરી હાલો.
જમવાનું તૈયાર છે, બધું રેડી જ છે, પણ આ મારી પાલ દીદી થોડુંક આમ લખ ભગવાનનું નામ લે છે તો લખાઈ જાય, તો પછી અમે આગળ કામ.
શ્રી રામ બુક લીધી હતી. મને એમ હતું કે આ નહીં લખી શકે, પણ ના, અડધી થઈ ગઈ છે, હવે અડધી બાકી છે. અને અમે જો જમવા બેઠા છીએ, રોટલી, ભીંડાની સબ્જી અને છાશ. આજનું મેન્યુ મારું ફેવરેટ છે. કેવું બન્યું છે સબ્જી?
મસ્ત, જોરદાર,
જોરદાર બન્યું છે ને? આજે દીપિકા બેને બનાવી છે સબ્જી.
સરસ થયું છે, મસ્ત.
આ મકાઈના ફોતરા છે, તો અત્યારે મકાઈ લઈ આવ્યા છે મમ્મી, કાલે કાલ લાયા હતા, તો આજે શેકવાનું મુહૂર્ત આવી ગયું છે, તો શેકાય છે, જો ચાલુ જ છે અત્યારે. હમ તો અત્યારે થોડુંક શેકી, ભૂખ લાગી છે બધાને, નાસ્તો કરી.
જો અત્યારે એને machhar બહુ વધી ગયા છે, તો ઝીંકલનો jugaad જુઓ. આ લાકડી સળગાવીને એનામાં લીમડો નાખશે અને અમારા ઘરમાં તો ધોખાડા ધોખાડા કરી નાખ્યા આ બેને. જો, ઓ માં ખતરનાક બાઈ, હવે અંદર જગ્યા નથી, ધોખાડો થઈ રહ્યો બહુ.
જગ્યા નથી રસોડામાં જતા.
બીજો બીજો ધોખાડો નાખવાની જગ્યા નથી. આ છે
ધોકા ધોકા ધોકા. એક તો આંખીમાં ધોકાડા કાઢી કાઢી મારી આંખી બળે, મિરચા સમારે.
બધાની આંખી એમ જ થાય ભાઈ, એમ મરચા નથી સમારે તો મારી આંખી એવી દુખેરી.
હા, જો અમારો jugaad દેખો.
દેખ્યા તમારા jugaad ભાઈ, બધાની આંખમાં પાણી આવી ગયા.
અરે machhar વરસાદના કારણે વરસાદના કારણે બહુ જ machhar આવી ગયા, કાળા કાળા ઢેફલા ઢેફલા.
હમ
મેલેરિયા થઈ આવે અમને, મેલેરિયા ગજ થઈ ગયો તો અમને.
તને પસીનો કેટલો થઈ ગયો જોતા.
હા,
હવે અંદર પંખામાં બેવાશે ને ઘણો ધોખાડો ગુટાશે.
ના નહીં, બહાર જ બેસવું.
હમ ચલો છોડી દે ને મારી માવડી, છોડી દે.
આ શું મારે આ રાખી દો માથે થોડાક બે ચાર પંદર.